ઉમરગામમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ સેમિનારમાં જોડાયા હતા

સમાજના હિતમાં તેમજ અન્ય સમાજના બાળકો માટે સંધ્યાબેન દ્વારા હંમેશા સામાજિક કાર્યો થઈ રહ્યા છે ત્યારે સમાજના આગેવાનો તથા શાળાના આચાર્ય પ્રશંસા લાયક બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા ફણસા મરોલી સરીગામ માણેકપુર મળી કુલ 550 થી વધુ વિદ્યાર્થીઓએ આ સેમિનારમાં ભાગ લીધો હતો આ સેમિનારમાં વલસાડ જિલ્લા સહિત વાપીથી શિક્ષકોએ આવી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી પરીક્ષાની પૂર્વ તૈયારી કેવી રીતે કરવી તે અંગે સૂચનો આપ્યા હતા મારું નામ પ્રશાંત આજે મને એક આનંદ છે કે સંધ્યાબેન નું પરિવાર જે હતું એ સમાજના કાર્યમાં કાર્યપ્રમ પૂરતું સીમિત હતું પરંતુ આજે સમાજ કોળી સમાજ છોડીને બીજી સમાજના છોકરાઓનો બી લાભ આપ્યો એમનો અને ભવિષ્યને એમનું હવે વિઝન એ છે કે કોળી સમાજનું તો ખરું જ વધતા આજુબાજુના ગામડાઓમાં બી જેવું કે સોરસુંબા છે સરીગામ છે ત્યાંના લોકોને બી ત્યાંના ગરીબ લોકોને ત્યાંના વિદ્યાર્થીઓને કઈ રીતે મદદ કરવું એ એમણે એ રાખ્યું છે પ્લાનિંગ કર્યું છે એમને તો હવે સંધ્યાબેન સમાજ સાથે સાથે બીજા સમાજોની બી સેવા કરવાનું છે મારું નામ પટેલ પિયુષ ભગુભાઈ આચાર્ય જે હાઈસ્કૂલ મોરોલી મને કોળી પટેલ સમાજ દ્વારા આજે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને આગામી માર્ચ બે હજાર પચીસની પરીક્ષા માટે માર્ગદર્શન માટે આયોજન કરેલું તેમાં આમંત્રણ મળ્યું મારા બાળકોને પણ એમણે આમંત્રણ આપ્યું અને સચોટ માર્ગદર્શન આપ્યું તજજ્ઞો દ્વારા તે બદલ ખરેખર હું આનંદની લાગણી અનુભવું છું ભવિષ્યમાં આવા કાર્યક્રમો થતા રહે અને છોકરાઓના વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે એ આશાથી હું આ સંધ્યા પરિવારના શ્રીમાન કાંતિભાઈ પટેલ તેમજ સંધ્યાબેન સંધ્યાબેન પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમણે જે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું ભવિષ્યમાં પણ એમના દ્વારા આ કાર્યક્રમ એવી મારું નામ અંતિમ રમણલાલ પટેલ છે ક્વોલિફિકેશન બીએસસી વિથ કોમ્પ્યુટર સાયન્સ છે અને કોળી પટેલ સમાજ દ્વારા આયોજિત આ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો પરીક્ષાલક્ષી માર્ગદર્શન સેમિનાર કાંતિભાઈ પ્રમુખશ્રી કાંતિભાઈના પ્રમુખપણા હેઠળ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ફણસા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ મરોલી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ કેડીબી સ્કૂલના વિદ્યાર્થીઓ અને ફટક માણેકપુરના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આશરે પાંચસો પચાસ વિદ્યાર્થીઓએ આ સેમિનારમાં ભાગ લીધો હતો આ સેમિનારમાં વલસાડથી વાપીથી આમ તજજ્ઞો શિક્ષકો અહીંયા આવ્યા હતા અને એમણે પોતપોતાના અનુભવો શેર કર્યા હતા અને વિદ્યાર્થીઓએ આ સેમિનારથી ઘણો લાભ થયો છે અને ઘણો વિદ્યાર્થીઓ દસમા અને બારમા ધરણની પરીક્ષામાં ખૂબ રિઝલ્ટ આવશે એવી અમને અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંજાલ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ઉમરગામ